નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ એટલે કે પીએસઆઈ અને એલઆરડીનું પરિણામ બાકી છે, તે પરિણામ બાબતે એક મહત્ત્વની કહી શકાય એવી ચોંકાવનારી વિગત અત્યારે જાહેર થઈ છે. જી હા મિત્રો, શું છે સંપૂર્ણ વિગત, જો તમે પણ જાણવા માગતા હોય તો ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. અને તમે અહીંયા જોઈ શકો છો, આ અપડેટ છે જે દીપક રાજાણી સાહેબ દ્વારા પોતાના એક્સ એટલે કે ટ્વીટ એકાઉન્ટ મારફતે આપવામાં આવેલી છે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈના પરિણામ બાબતે ભરતી બોર્ડ કરી રહ્યું છે જે કવાયત જે કવાયત જી હા મિત્રો, ફાઇનલી આન્સર કી આવશે ત્યારબાદ તેમનું પરિણામ જાહેર થઈ શકે છે, જે પરિણામ છે જાહેર થઈ શકે છે. જો કે પ્રોવિઝનલ આન્સર કી ગયા બાદ તેમની અંદર જો કોઈ વિદ્યાર્થીને વાંધા લાગતા હોય તો વાંધા અરજીઓ મંગાવી દીધેલ છે અને ફાઇનલી આન્સર કીની ઉપર પ્રોસેસ ચાલી ચાલતી હશે. મતલબ કે પ્રોવિઝનલ આન્સર કીની અંદર સુધારા વધારા શક્ય હશે તો તે થશે અને ત્યારબાદ ફાઇનલી આન્સર કી જાહેર થશે. અને આ ફાઇનલ આન્સર કી બાદ કોન્સ્ટેબલ અને પીએસઆઈના પરિણામ માટે ભરતી બોર્ડ છે કવાયત જે કવાયત કરી રહ્યું છે. અહીંયા એવું દર્શાવવામાં આવેલું છે કે ઓગસ્ટમાં ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવી શકે છે કાર્યક્રમ. જી હા મિત્રો, અહીંયા સૌથી પહેલાં ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર કોન્સ્ટેબલ માત્ર ને માત્ર અહીંયા એલઆરડી કોન્સ્ટેબલની વાત કરી છે, પીએસઆઈની વાત કરી નથી. તેમનું ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ આવશે અને ત્યારબાદ પરિણામ જાહેર થશે. જ્યાં મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે સૌ પ્રથમ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, જે કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને ત્યારબાદ પરિણામ જે છે જાહેર કરવામાં આવશે. મતલબ કે લેખિતના જે માર્ક્સ છે તે ઉમેદવારો જો જોઈ શકશે, તે પરિણામ જાહેર કરવામાં આવશે. અને કોન્સ્ટેબલના પરિણામની જાહેરાતના અલગ અલગ કોન્સ્ટેબલના પરિણામ જાહેરાત બાદ લગભગ એક મહિના બાદ આવી શકે છે. પીએસઆઈનું પરિણામ એટલે કે સપ્ટેમ્બરના અંત સુધી, જે સપ્ટેમ્બરના અંત સુધીમાં પીએસઆઈનું પરિણામ આવી શકે છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો કે એલઆરડી અને પીએસઆઈ પરિણામ બાબતે બોર્ડ કવાયત કરી રહ્યું છે. ઓગસ્ટના પ્રથમ સપ્તાહની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવશે અને લિસ્ટ જાહેર થયા બાદ પછી તેમનું પરિણામ આવશે. એલઆરડી અને કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલના પરિણામ જાહેર થાય તેવી તેમની પછી એકાદ મહિનાની આસપાસ જે પીએસઆઈનું પરિણામ આવશે, એટલે કે સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં પીએસઆઈનું પરિણામ આવશે. સૌથી પહેલાં એલઆરડી કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે અને લિસ્ટની અંદર જે ઉમેદવારો મિત્રોનો સમાવેશ થયો હશે તે લગભગ આંકડો છે તે જગ્યાના બે ગણા ઉમેદવારો હશે, એટલે કે ચોવીસ હજાર આસપાસ ઉમેદવારો મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર નામ આવી શકે છે અને ત્યારબાદ તમામ ઉમેદવારો મિત્રોનો માર્ક છે તે જાહેર કરવામાં આવશે, એટલે કે જે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહની આજુબાજુ પરિણામ જે છે તે જાહેર કરવામાં આવશે. આવી રીતે એલઆરડી કોન્સ્ટેબલ અને પીએસઆઈ, જે એલઆરડી પીએસઆઈ અને કોન્સ્ટેબલ લગતી મહત્ત્વની કહી શકાય એવી પરિણામ બાબતે ચોંકાવનારી ઘટના હતી કે જે દીપક રાજાણી સર દ્વારા પોતાના એક્સ એટલે કે ટ્વિટર એકાઉન્ટમાં મારફતે આજે આપવામાં આવેલી માહિતી હતી, જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોવા રહેવા જોવા માગતા હોય તો હમણાં જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું એક વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.